લોકોમાં ચક્ષુદાનની જાગૃતિ લાવી લાખો અંધ વ્યક્તિને ઉજાસ આપનાર લોકદ્રષ્ટિ ચક્ષુ બેંક સક્ષમ એનપીસીબી એન્ડ વીઆઈ પ્રેરિત ચક્ષુદાન જાગૃતિ પખવાડિયામાં સુરતમાં સત્યાવીસ વર્ષથી સતત ચક્ષુદાન જાગૃતિ માટેનું કાર્ય કરી લાખો લોકોના અંધાપો દૂર કર્યો છે.
લોકોમાં ચક્ષુદાનની જાગૃતિ લાવી લાખો અંધ વ્યક્તિને ઉજાસ આપનાર લોકો દ્રષ્ટિ ચક્ષુ બેંક સક્ષમ એનપીસીબીએન વીઆઈ પ્રેરિત ચક્ષુદાન જાગૃતિ પખવાડિયું સુરતમાં સત્યાવીસ વર્ષથી સતત ચક્ષુદાન જાગૃતિ માટેનું કાર્ય કરી લાખો લોકોનું અંધાપો દૂર કર્યો છે. સાથે રક્તદાન, દેહદાન, અંગદાન, સમાજમાં સ્વાસ્થ્ય અંગે અને એચઆઈવી એડ્સ અટકાયતની કામગીરી કરતી સંસ્થા લોકદ્રષ્ટિ ચેરિટેબલ ટ્રસ્ટ, ચક્ષુ bank, Indian Red Cross Society, Red Cross Blood Centre, Lions Club International બત્રીસ બત્રીસ F two, Rotary Club International ત્રણ હજાર સાઠ સક્ષમ, સુરત જિલ્લા સેવા સદન અઠવા લાયન્સ કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘીના વરદ હસ્તે નેત્રદાન જાગૃતિ અંગેના પોસ્ટર, નેત્રદાનની માહિતી પત્રના વિમોચન કરાયું હતું. ડોક્ટર પ્રફુલભાઈએ સુરતમાં ચાલતી નેત્રદાન માટે કામ કરતી સંસ્થા લોકો દ્રષ્ટિ ચક્ષુ બેંકનો પરિચય ટૂંકમાં આપ્યો અને ઓફ the આસી દિનેશભાઈ જોગાણીએ માહિતી આપી હતી. આ સાથે પ્રથમ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન મોના દેસાઈએ સંસ્થાને શુભેચ્છાઓ પાઠવી હતી. લાયન્સ ક્લબ સુરત ઈસ્ટના પ્રમુખ કિશોર માંગરોળિયા, લાયન્સ ક્લબ ઓફ સુરત ક્રિસ્ટલના પ્રમુખ નિશા ટટેર, મંજુ ભંસાલી, જલ્પા મિસ્ત્રી, જીતુભાઈ કિહલા, મનોજભાઈ બલ્લર, લક્ષ્મણભાઈ બેલડિયા, જૂની CIVIL HOSPITAL તરફથી મિલીબેન, મેહુલભાઈ ઉપસ્થિત રહ્યા હતા. માતૃભૂમિ કેમ્પસમાં નર્સિંગ કોલેજમાં વિષ્ણુભાઈ પટેલ પ્રિન્સિપાલ મેડમના પ્રયાસથી નર્સિંગમાં અભ્યાસ કરતા બહેનો અને ભાઈઓને નેત્રદાન જાગૃતિ પખવાડિયાની નેત્રદાન વિશેની નેત્રદાનની જરૂરિયાત, નેત્રદાન પ્રવૃત્તિમાં જાગૃત વ્યક્તિ શું કરી શકે તેની વિસ્તૃત માહિતી આપી પ્રશ્નોત્તરી રાખી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.